નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કપાસના ભાવ લેવાના છે, તો આ વિડીયો અમારો અંત સુધી જોજો. ગુજરાતમાં રહેલા તમામ તાલુકા અથવા તો તમામ જિલ્લાના ભાવ અહીં આપણે લેવાના છે, જેની અંદર આપણે જે ગુજરાતની જે એક જ સમાચાર પત્રક જે ખેડૂતોને લગતું છે, જેનું નામ છે કૃષિ પ્રભાત, તો તેની અંદરથી આપણે દરરોજે દરરોજના કપાસના ભાવ લેવાના છે, જેની અંદર સોએ સો ટકા સાચા એવા બજાર ભાવ તમને ઘરે બેઠા મળી રહે છે. સાથે સાથે તમે જો શાકભાજીના વાવેતર કરતા હોય તો દરરોજે દરરોજના શાકભાજીના ભાવ તમને ઘરે બેઠા અને દરરોજે દરરોજના સાચા સોએ સો ટકા એવા ભાવ મળી રહે છે. તો અત્યારે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આજની તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસ જે બજારના ભાવ કપાસના લેવાના છે. તો ચાલો શરૂ કરીએ આજના ત્રેવીસ એક બે હજાર પચીસના કપાસના ગુજરાતના તમામ તાલુકાના બજાર ભાવ. વાત કરીએ તો કે રાજકોટ ઊંચા ઊંચા ભાવ પંદરસો છવ્વીસથી નીચા ભાવ તેરસો ને પચાસ, અમરેલી નવસો નેવુંથી પંદરસો રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા, મહુવા ચૌદસો પિસ્તાલીસ બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા. ત્યાર પછી વાત કરીએ તો કે ગોંડલ બારસો એકથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, જામજોધપુર તેરસોથી પંદરસો ને એક રૂપિયા, ભાવનગર તેરસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જામનગર બારસોથી પંદરસો ને ચાલીસ, બાબરા ચૌદસોથી પંદરસો ને પાંસઠ રૂપિયા, જેતપુર એક હજાર સત્યોતેરથી પંદરસો ને એક રૂપિયા, વાંકાનેર બારસોથી ચૌદસો ને નેવું રૂપિયા, મોરબી તેરસોથી પંદરસો રૂપિયા, રાજુલા અગિયારસો પચાસથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, હળવદ તેરસો પચાસથી પંદરસો ને ચૌદ રૂપિયા, વિસાવદર અગિયારસો તેતાલીસથી ચૌદસો ને અગિયાર રૂપિયા, તળાજા ચૌદસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, બગસરા બારસો પચાસથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, માણાવદર ચૌદસો ત્રીસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ધોરાજી તેરસો છથી ચૌદસો ને એકોતેર રૂપિયા, વિછિયા અગિયારસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ભેસાણ હજારથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, ધારી બારસો એકવીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ધોર ધ્રોલ બારસો ચાલીસથી પંદરસો ને બાર રૂપિયા, પાલીતાણા તેરસો તેરથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, હારીજ તેરસો સાઠથી પંદરસો ને એક રૂપિયા, ધનસુરા તેરસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, વિસનગર બારસો પચાસથી પંદરસો ને એક રૂપિયા, વિજાપુર તેરસો પચીસથી પંદરસો ને આઠ રૂપિયા, કુકરવાડા તેરસો તેરસો નેવુંથી ચૌદસો ને એંસી રૂપિયા, ગોંજારિયા ચૌદસો નવથી ચૌદસો ને ત્યાંસી રૂપિયા, હિંમતનગર તેરસો આડત્રીસથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, કડી તેરસો ચુમ્માલીસથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, થરા ચૌદસો ત્રીસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, તલોદ તેરસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, સિદ્ધપુર બારસોથી પંદરસો ને પંદર રૂપિયા, ડોળાસા બારસો સિત્તેરથી ચૌદસો ને એંસી રૂપિયા, વડાલી ચૌદસો એકાવનથી પંદરસો પૂરા, દિયોદર તેરસોથી ચૌદસો ને વીસ, બેચરાજી બારસોથી ચૌદસો ને ચોવીસ રૂપિયા, વિરમગામ તેરસોથી ચૌદસો ને બાવન રૂપિયા, સિહોર તેરસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, સતણાસણા તેરસો સાઠથી ચૌદસો ને તેત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા તારીખ એકવીસ એક બે હજાર પચીસના ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લાના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ને આવા બજાર ભાવ સાચા અને સોએ સો ટકા કૃષિ પ્રભાતમાંથી મેળવવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.